ભારત ભૂમિ સંતોની ભૂમિ છે અને કેટ કેટલાય સંતો ભારતની આ પવિત્ર ભૂમિ પર થઈ ગયા, જેમણે દુનિયાને જીવનનો સાચો માર્ગ બતાવ્યો છે. આવા જ એક સાધુજન એટલે નીમ કરોલી બાબા. 20મી સદીમાં થયેલા એક એવા સંત જેમના તરફ ભારતીય ધર્મસ્થ પ્રજા જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સેલિબ્રિટીઝ પણ ખેંચાઈ આવ્યા. ધર્મ, સરહદ, રંગ, રૂપના કોઈ ભેદભાવ વિના માનવને માનવ થવાની પ્રેરણા આપનાર નીમ કરોલી બાબા. આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધ એવા આ સંતની તપસ્યાના તાર ગુજરાત સાથે જોડાયેલા છે. આવો જાણીએ નીમ કરોલી બાબાનું ગુજરાત સાથેનું અનુસંધાન.
શ્રી હનુમતે નમઃ. શ્રી હનુમતે નમઃ.
નૈનીતાલનું કૈચીધામ મોટાભાગના લોકો માટે આ નામ અજાણ્યું નથી. કૈચીધામ એટલે બાબા નીમ કરોલીનું મંદિર. આ સ્થાનને ચમત્કારી ગણવામાં આવે છે. એ જ અહીં પ્રત્યેની આસ્થાનું પ્રમાણ છે. કેટલાક લોકો બાબા નીમ કરોલીને ભગવાન હનુમાનજીનો અવતાર માને છે. નીમ કરોલી બાબા, જેમનો જન્મ સદી પહેલા ઉત્તર પ્રદેશના અકબરપુરમાં થયો હતો. સાચું નામ તો લક્ષ્મીનારાયણ શર્મા હતું, પણ જ્યાં સુધી જીવ્યા દેશ વિદેશના તમામ અનુયાયીઓના મોઢે તેમના અલગ અલગ નામ આવતા રહ્યા. નીબ કરોલીના ગામવાસીઓએ આપેલું નીમ કરોલી નામ જે સૌથી પ્રસિદ્ધ છે, પણ તેની સાથોસાથ તેઓ હાંડીવાલે બાબા, તિકોનિયાવાલે બાબા અને તલૈયા બાબા જેવા નામોથી પણ ઓળખાતા. તલૈયા બાબા એટલે કે તરતા બાબા. શા માટે બાબા નીમ કરોલી તલૈયા બાબા કહેવાયા એ સવાલના જવાબમાં જ છે ગુજરાતની પૃષ્ઠભૂમિકા. મોરબી જિલ્લો, માળિયા તાલુકો અને તેનું વવાણિયા ગામ. આ એ જ સ્થાન છે જ્યાં બાબા નીમ કરોલીએ કરી હતી તપસ્યા. પણ તેમની સાધના અનોખી હતી, કારણ કે અહીં તેમણે ધરાને નહીં પણ જળને બનાવ્યું હતું પોતાની સાધનાનું માધ્યમ. પંચતત્વોની પાવન ધરા તરીકે ઓળખાતા વવાણિયા ગામના એક તળાવમાં કલાકો સુધી રહીને તપસ્યા કરનાર બાબા નીમ કરોલી એટલે જ કહેવાયા તલૈયા બાબા. આસપાસના લોકો તેમને તરતા બાબા તરીકે ઓળખતા.
એ જ રીતે અહીંયા એક નીમ કરોલી બાબા જેવા સંત વવાણિયાની ભૂમિ ઉપર તપ કરી ગયા છે. જે તે સમયે વવાણિયાની આ ભૂમિ ઉપર તળાવની પારે હનુમાનજીના મંદિરની સામે એ તળાવની અંદર યોગ કરતા અને ગામના લોકો એને તરતો બાવો આવ્યો છે એવી રીતે ઓળખતા. અને અત્યારે નીમ કરોલી બાબાનું ખૂબ સારું કેચીધામથી માંડી અને આખા ભારતમાંથી અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે.
જે તળાવમાં બાબા નીમ કરોલીએ તપસ્યા કરી હતી ત્યાં બાજુમાં જ તેમણે એક હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી હતી. તેમણે સ્થાપેલા સંકટમોચન હનુમાનજીની તેઓ પૂજા અર્ચના કરતા. જ્યારે પાણીમાં ન હોય ત્યારે હનુમાનજીની મૂર્તિની બાજુમાં જ એક વિશાળ વૃક્ષ નીચે રહીને તપ કરતા. બાબા માટે કહેવાય છે કે 17 વર્ષની કુમળી વયે જ તેમને જીવનનું જ્ઞાન પ્રાપ્ત થતાં ઘર છોડી દીધું. વિહરતા વિહરતા તેઓ ગુજરાત પહોંચ્યા. ગુજરાતમાં તેમણે એક ગુરુ પાસે દીક્ષા લીધી અને 6થી 8 વર્ષ તપસ્યા કરી. તો કેટલાય લોકોનો એવો પણ તર્ક છે કે ઈસવીસન 1910થી 1918 સુધી તેઓ ગુજરાતમાં રહ્યા હતા અને તપ સાધના કરી હતી. જો કે બંને તર્કમાં એક સામ્યતા એ ખરી, બાબાની આધ્યાત્મિક યાત્રાનું પ્રારંભ સ્થાન, જે છે વવાણિયા ગામ. અંદાજે 100 વર્ષ પહેલા એક યોગી તપસ્વીએ વવાણિયાને પસંદ કર્યું પોતાની અંતરાત્માને જગાડવા માટે. તેમણે કરેલી તપસ્યા અને તેમણે સ્થાપેલી હનુમાનજીની મૂર્તિ જે લોકોને અહીં આકર્ષવા લાગી. એક સમયે એક વિશાળ વૃક્ષની બાજુમાં નાનકડી દેરી હતી, પણ આજે અહીં સંકટમોચન હનુમાનજીના દિવ્ય મંદિરની સાથે છે બાબા નીમ કરોલીનું શાંતિ આપતો આશ્રમ, જ્યાં સતત લહેરાય છે રામના નામની ધજા. સમયાંતરે લોકોએ અહીંના દિવ્ય પ્રભાવને અનુભવ્યો અને બાબાના ભક્તોએ જ વર્ષ 2022માં આ ભવ્ય મંદિર અને આશ્રમનું નિર્માણ કરાવ્યું, જ્યાં આજે વિવિધ કાર્યક્રમો પણ થાય છે. બાબાના દર્શન કરવા આવે છે ભક્તો અને મન શાંત કરીને પાછા જાય છે.
ને આવવાનું મન થાય છે ને એનો જે સાધના રૂમ છે તે એકદમ આપણે વાઇબ્રેશનને શાંતિ. બીજું અમે કંઈ અહીંયા માગવા માટે આવતા જ નથી, એક શાંતિનો અનુભવ કરવા માટે. અને હજી પણ એ જીવંત વ્યક્તિત્વ હોય ને એવું ફીલ થાય છે. એકદમ મનને સાતા મળે છે, શાંતિ મળે છે. દુનિયાના જે કંઈ દુઃખ દર્દ કે જે કંઈ તકલીફ છે ને અહીંયા આવીને ભૂલી જવાય છે. ભલે 15 મિનિટ રોકાય તો ભલે ને કલાક રોકાય તો ભલે, એ અનુભવ થાય છે.
બાબા માટે કહેવાય છે કે ફેસબુકના માર્ક ઝુકરબર્ગ હોય કે એપલના સ્ટીવ જોબ્સ, એટલું જ નહીં, હોલિવૂડ એક્ટ્રેસ જુલિયા રોબર્ટ્સ પણ તેમનાથી પ્રભાવિત થઈ હિન્દુત્વ તરફ આકર્ષાઈ હતી.
મારી મોટી દીકરી એપલમાં સિનિયર મેનેજર છે. અત્યાર સુધી કેલિફોર્નિયાથી ઓસ્ટિન શિફ્ટ થઈ. એના જે મેઇન એપલના સ્થાપક સ્ટીવ જોબ્સ હતા, એને ત્યાં હિસ્ટ્રી વાંચીને મને એને બાઇટ આપી, ત્યાંથી જાણકારી આપી કે આ નીમ કરોલી બાબા પાસે સ્ટીવ જોબ્સ અને માર્ક ઝુકરબર્ગ પણ આવી ગયેલા છે અને મહિનો મહિનો ધ્યાન કર્યું છે. તો મેં એને જાણ કરી કે આપણી બાજુમાં જે વવાણિયા છે ત્યાં એમનો આશ્રમ છે.
એક એવું વ્યક્તિત્વ જે ભગવાન સમાન પૂજાય છે. સૌરાષ્ટ્રની ધરા પર તપ કરીને માનવ જીવનને અવતારી બનાવનાર બાબા નીમ કરોલી એ ઉદાહરણ છે કે સોરઠની આ ધરા પર તપ કરનારનો ઓજસ સૂર્ય સમાન પ્રસરે છે.
કૈંચીધામ જ નહીં, વવાણિયામાં પણ ભક્તોની ભીડ એ જ વાતની સાબિતી આપે છે કે ભારતની ભૂમિ પર આવા અવતારી જીવ માણસોને આસ્થા અને શ્રદ્ધાનો માર્ગ બતાવવા આવતા જ રહ્યા છે અને આવતા જ રહેશે. Rahim Lakhani, Gujarat First, Vavaniya.